ફરી એકવાર મિત્રો, તમને હું લઈને આવી ગયો છું. તમે સામે જોઈ શકો છો સંજયસિંહ મહીડાની ઓફિસ અને એક્ઝેક્ટ સંજયસિંહ મહીડાની ઓફિસની બાજુમાં છે કનૈયા દાબેલી, જે તમે અહીંયા દાબેલીની બનાવટ એટલે ભાઈની ભાઈ જબરજસ્ત સ્પીડ અને ભીડની વાત કરું તો ભાઈ અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે, કેમ કે 5થી 6 વર્ષથી આ ભાઈનો એક જ ધંધો છે, જ્યારે નાનપણમાં જ આ ભાઈ ધંધો કરતા હતા. તો ચલો આ ભાઈનો રિવ્યૂ લઈએ અને પોડકાસ્ટ ચાલુ કરીએ. તો મિત્રો, આ છે કનૈયા દાબેલી અને ચલો નીલભાઈ જોડે જઈને એમનો ઇન્ટરવ્યૂ લઈએ અને પોડકાસ્ટ ચાલુ કરીએ. તો શાંતિથી જોજો.
હા, દાબેલી ચાલુ.
કેટલા ટાઈમથી ધંધો કરો છો?
આજથી 3-4 વર્ષ થયો.
હા, બરાબર. 3-4 વર્ષ તો થઈ ગયા એમ?
હા, થઈ ગયા.
બરાબર છે. પર પીસનો શું ભાવ ચાલે તમારે?
20 રૂપિયા.
20 રૂપિયા. અત્યારે લાઈવ જ બનાવીને આપો તમે?
હા, લાવી જ આપવાની.
ગરમા ગરમ.
ગરમા ગરમ.
બરાબર છે. ભાઈ, અહીંયા કોઈને દાબેલી ખાવી હોય, બરોબર, તમારી?
હા.
તો લારીનું નામ શું છે તમારું?
કનૈયા દાબેલી.
કનૈયા દાબેલી. અને લોકેશન?
લોકેશન આડીનાર ચોકડી, મહારાણા કોમ્પ્લેક્સ.
એવું?
સેલ.
હાઈવે ઉપર જ?
હાઈવે ઉપર.
બરાબર. જોડે સંજયસિંહ મહીડાની ઓફિસ છે.
ઓફિસ.
બરાબર. તો થોડુંક આપણે પબ્લિક રિવ્યુ લઈ લઈએ. કેમ છો કાકા?
મજા.
એવું? દાબેલી ખાવા આવ્યા છો?
હા, દાબેલી.
હા, તો કેટલા ટાઈમથી અહીંયા દાબેલી ખાવ છો?
લગભગ 5 વર્ષથી.
5 વર્ષથી એમ? બરાબર. રેગ્યુલર?
રેગ્યુલર.
એવું, પરમેનન્ટ ગ્રાહક છો હે ને? તો કેવો ટેસ્ટ કેવો આવે?
ટેસ્ટ ફર્સ્ટ ક્લાસ છે, સારો છે.
એવું? બાકી હું ભાવ કેટલા રૂપિયા મળે છે?
20 રૂપિયે.
20 રૂપિયા પર પીસ. બરાબર. ક્યાંથી આવો છો તમે?
હું કંજોરાથી આવા.
કંજોડાથી, એટલે અહીંયાથી 10 કિલોમીટર જેવું થતું હશે.
હા, 10 કિલોમીટર જેવું થાય.
ત્યાંથી સ્પેશિયલ અહીંયા દાબેલી ખાવા આવ્યા છો?
હા.
બરાબર છે. તો તમે?
હું જાવલનો છું.
અલે, આ તો પેલા જ ભણો ભાઈ.
હા, મામા.
અલે, આ વિડીયો વાળા તમે અહીંયા આવી ગયા એમ?
હા, અહીંયા.
એવું?
હું દાબેલી ખાવા માટે અહીંયા જ આવું છું.
એવું?
આડીનાર જ.
કનૈયા દાબેલી નીલભાઈ જોરદાર બનાવે.
એવું છે એમ? કેટલા ટાઈમથી આવો છો તમે?
હું લગભગ 2-2.5 વર્ષથી તો આવતો જ હશે.
એવું છે.
આડીનાર આવું ને એટલે અહીંયા દાબેલી ખાઈને જ જવું ઘરે.
બાબા યાર, તમે સેલિબ્રિટી માણસ ને અહીંયા આવે એટલે કંઈક હોય જ ને.
ટેસ્ટ હોય તો જ આવતું હોય ને.
હા, ટેસ્ટ હોય તો જ આવતા હોય, બરોબર છે. હા.
બાકી મિત્રો, બીજું તમે જોઈ શકો છો, દાબેલીની બનાવટ જોઈ શકો છો. દાબેલી જે બનાવે એમાં જે વસ્તુ નાખે છે એની બનાવટ જોઈ શકો છો. એક નંબર આ ભાઈની બનાવટ છે. બાકી દાબેલીના જે પીસ આવે, પાવ પીસ એક નંબર ભરીને સેવ બેવ લગાવીને દાડમવાળા કરીને આપે છે ભાઈ. જો તમે અહીંયાથી નીકળો તો એકવાર તો જરૂર અહીંયા ટ્રાય કરજો, કેમ કે ભાઈ કનૈયા દાબેલી ના ખાધી તો બીજું શું ખાધું ભાઈ?
તો મિત્રો, મારો આ બ્લોગ જોવા માટે તમારા બધાનો ધન્યવાદ. અને હા, તમે આ બ્લોગ ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરી દેજો. તમારા ગામનું નામ અને તમારું નામ પણ કમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે તમે અહીંયા સુધી અમારો બ્લોગ જોવો છો.